નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકાની ઘુઘસ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ યોજાયો. મળતી માહિતી મુજબ, આજરોજ તારીખ 26/6/2024 બુધવારના રોજ સરકારશ્રીના આયોજન મુજબ ઘુઘસ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં પદાધિકારીઓ ઘુઘસ જિલ્લા સીટના જિલ્લા સદસ્ય શ્રી પ્રતાપભાઈ બી પારગીના અધ્યક્ષસ્થાને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ રાખવામાં આવ્યો. આ શાળા પ્રવેશ ઉત્સવમાં મહેમાનોને શાળાની બાળાઓ દ્વારા ગામના આગેવાનો અને સ્ટાફ, એસએમસી સભ્યોની હાજરીમાં ઢોલ નગારા સાથે બાલિકાઓ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી આ પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ શાળાના આચાર્ય શ્રી મગનભાઈ ડામોર દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવેલ મહેમાનોનું ફુલાર અને પુસ્તક આપી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસએમસી સ્ટાફગણ, ગામના વડીલ સરપંચ શ્રી, આઈસીડીએસ શાખામાંથી મુખ્ય સેવિકાબેન શ્રી, આંગણવાડી વર્કર બહેનો તેમજ આંગણવાડીના બાળકો તેમજ શાળાના બાળકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. આંગણવાડીના બાળકોને ગણવેશ, રમકડા અને સુખડી આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. અંતમાં આસિસ્ટન્ટ શિક્ષક દ્વારા આભાર વિધિ કરી આ કાર્યક્રમની પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી હતી. સંવાદદાતા અલ્કેશભાઈ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.